નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવાની છે કે જાન્યુઆરી 2026 મોંઘવારી ભથ્થામાં 8 ટકાના વધારા વિશે અને પેન્શન અને પગારમાં કેટલો થશે તોતિંગ વધારો તેના વિશે મિત્રો. તો મિત્રો, જાન્યુઆરી 2026 મોંઘવારી ભથ્થામાં 8 ટકાનો વધારો, પેન્શન અને પગારમાં તોતિંગ વધારો. તો મિત્રો, સરકારે તેના પેન્શનરો અને કર્મચારીઓ માટે ખૂબ જ હિતકારી નિર્ણય લેતા પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં ખૂબ જ આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું છે તમામ વાત વિગતવાર, તેની વિગતવાર વાત કરીએ તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં ડીએ વધારા અંગેના સમાચાર લાંબા સમયથી ચર્ચાનો વિષય રહ્યો છે. હવે 2026ની શરૂઆતમાં સમાચાર આવ્યા છે કે કેન્દ્ર સરકારે કેબિનેટ સ્તરે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 8 ટકાનો વધારાની મંજૂરી કર્યો છે. આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે પેટ્રોલ, ડીઝલ, રાશન, દવાઓ અને અન્ય દૈનિક જરૂરિયાતોની ચીજવસ્તુના ભાવ સતત વધી રહ્યા છે અને મિત્રો, મધ્યમ વર્ગના નાણાકીય દબાણનો પણ સામનો કરી રહ્યા છે. મોંઘવારી ભથ્થામાં વધારાનો સીધો ફાયદો લાખો કર્મચારીઓ અને પેન્શનરોની માસિક આવકને થાય છે. આ જ કારણ છે કે દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થાને અપડેટ પર સૌથી વધુ નજર રાખવામાં આવી છે. તો મિત્રો, આ વખતે કર્મચારીઓને 8% વધારાને લઈ ખાસ ઉત્સાહી છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારાનો અર્થ શું છે? મોંઘવારી ભથ્થું એ સરકાર દ્વારા કર્મચારીઓ અને પેન્શનરોની વધતી જતી ફુગાવાની અસરને સરભર કરવા માટે આપવામાં આવતી વધારાની ચૂકવણી છે. મોંઘવારી ભથ્થું મૂળ પગારના ટકાવારી તરીકે ગણવામાં આવે છે. જેમ જેમ મોંઘવારી ભથ્થું વધે છે તેમ તેમ કુલ પગાર અને પેન્શનમાં પણ વધારો થાય છે. 8 ટકાનો વધારો થવાથી કર્મચારીઓના તેમના હાથમાં રહેલા પગારમાં નોંધપાત્ર તફાવત જોવા મળશે. જેમનો મૂળ પગાર વધારો છે તેમને સીધો ફાયદો થશે. કેન્દ્રીય કર્મચારીઓ પર ડીએ વધારાની અસર. મોંઘવારી ભથ્થામાં 8 ટકાનો વધારો કેન્દ્ર સરકારના કર્મચારીઓના માસિક પગારને મજબૂત બનાવશે.
આનાથી ઘરના બજેટનું સંચાલન સરળ બનશે અને વધતા ખર્ચની રાહત પણ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની અસર ફક્ત પગાર પૂરતી મર્યાદિત નથી, તેથી પરોક્ષ અસર અન્ય ઘણા ભથ્થાઓ પર પણ પડે છે. આ નિર્ણય કર્મચારીઓનું મનોબળ વધારે છે અને તેમના ખાતરી આપે છે કે સરકાર ફુગાવાના આ સમયગાળા દરમિયાન તેમની નાણાકીય પરિસ્થિતિ પ્રત્યે સંવેદનશીલ છે. આ જ કારણ છે કે ડીએ વધારાના સમાચારને માત્ર નાણાકીય અપડેટ જ નહીં, પરંતુ કર્મચારીઓ માટે અસર આવકદાયક પણ રાહત માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણવું છે કે પેન્શનરો માટે આ વધારો શા માટે મહત્વપૂર્ણ છે? તો મિત્રો, પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે નિવૃત્તિ પછી તેમનું પેન્શન તેમની આવકનો મુખ્ય સ્ત્રોત છે. 8% મોંઘવારી ભથ્થું વધારાથી તેમની માસિક પેન્શનને સીધો વધારો થશે. આનાથી દવાઓ, તબીબી સારવાર, ઘરના ખર્ચ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓનો ખર્ચ પણ પૂર્ણ કરવામાં મદદરૂપ થાય છે. ફુગાવો સૌથી વધુ વૃદ્ધોને અસર કરે છે, તેથી ડીએ વધારો પેન્શનરોની નાણાકીય સુરક્ષા અને આત્મનિર્ભરને પણ નોંધપાત્ર ટેકો પૂરો પાડે છે. હવે મિત્રો, સરકારી નીતિ અને કર્મચારીઓની અપેક્ષાઓ. છેલ્લા કેટલાક વર્ષો સરકારે સમયાંતરે ડીએમાં વધારો કર્યો છે, જે કર્મચારીઓ અને પેન્શનરોની જરૂરિયાતને સમજવાનો સંકેત આપે છે. વર્તમાન ફુગાવાના વાતાવરણમાં ડીએ 8% વધારાનો કરવાનો નિર્ણય આ નીતિને પ્રતિબિંબિત કરે છે. કર્મચારીઓને અપેક્ષા છે કે તેમની ખરીદ શક્તિ જાળવી રાખવા માટે ફુગાવા સાથે તેમનો ડીએ વધારવો જોઈએ. ડીએમાં વધારાના સમાચાર કર્મચારીઓને આત્મવિશ્વાસ વધુ મજબૂત બનાવ્યો છે અને ભવિષ્ય માટે સકારાત્મક દ્રષ્ટિકોણ ઊભા કર્યા છે. અને મિત્રો, નાણાકીય મજબૂતાઈ અને ભવિષ્યનું આયોજન. ડીએ વધારો ફક્ત વર્તમાન રાહત નથી, તે ભવિષ્યના નાણાકીય આયોજન સાથે પણ જોડાયેલા છે. પગાર અને પેન્શન વધારો કર્મચારીઓ અને પેન્શનરોને વધુ સારી રીતે બચત કરવાની મંજૂરી આપે છે. આનાથી બાળકોના શિક્ષણ, આરોગ્ય ખર્ચ અને નિવૃત્તિ આયોજન જેવી જરૂરિયાતો માટે તૈયાર કરવાનું મોટું સરળ બને છે. નિષ્ણાતો માને છે કે ડીએ વધારો થવાથી બજારમાં ખર્ચ વધવાની શક્તિ વધે છે, જેનાથી અર્થતંત્રને વેગ મળે છે. આમ ડીએ વધારો વ્યક્તિ અને રાષ્ટ્રીય અર્થતંત્ર બંને પર અસર કરે છે. 2026ના ડીએ વધારાના સમાચાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘું નોંધપાત્ર રાહત લાવે છે.
સંભવિત 8%નો વધારો તેમની આવકમાં વધારો કરશે અને વધતી જતી ફુગાવાની અસરને ઘટાડશે. આ નિર્ણય સરકારના કર્મચારી મૈત્રીપૂર્ણ અભિગમને પ્રતિબિંબિત કરે છે અને ભવિષ્યમાં આર્થિક સ્થિતિ ખાતરી આપે છે. અને મિત્રો, ખાસ તમને જણાવી દઈએ તો કે આ લેખમાં મીડિયા રિપોર્ટ અને સામાન્ય માહિતી પર આધારિત છે. મોંઘવારી ભથ્થામાં ડીએ સંબંધિત અંતિમ દર, ચૂકવણીની તારીખ અને નિયમો સંબંધિત સરકારી સૂચનાઓ જારી થયા પછી સંપૂર્ણ રીતે પુષ્ટિ કરવામાં આવશે. કોઈપણ નાણાકીય નિર્ણય લેતા પહેલાં કૃપા કરીને સત્તાવાર સૂચના તપાસવી.